મહેસાણા જિલ્લાના બહુચરાજી ખાતે આજે જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિ અને ધારાસભ્ય સુખાજી ઠાકોરે દીપ પ્રાગટ્ય કરીને ત્રિદિવસીય ચૈત્રી પૂનમના મેળાનો શુભારંભ કરાવ્યો હતો. આસ્થા, ભક્તિ અને સેવાના ત્રિવેણી સંગમ એવા બહુચરાજીના મેળામાં નાગરિકોને પડતી મુશ્કેલી ન પડે તે માટે તંત્ર દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. જગપ્રસિદ્ધ બહુચરાજી માતાજીના મંદિરના સાનિધ્યમાં ચૈત્રી પૂનમના પરંપરાગત મેળાનું અનેરું મહાત્મ્ય છે. આ તીર્થધામમાં મેળાના દિવસોમાં સ્થાનિક ઉપરાંત અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતમાંથી લાખો ભાવિક ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટી પડે છે. આ પ્રસંગે મીડિયા સાથે વાત કરતા જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિએ જણાવ્યું હતું કે ગુજરાતના પવિત્ર આસ્થાનું ધામ એવા બહુચરાજીમાં દર વર્ષે ચૈત્રી પૂનમનો મેળો યોજાય છે અને આ વખતે આ ચૈત્રી પૂનમના મેળા દરમિયાન ગરમીનું પ્રમાણ વધુ હોવાથી વહીવટી તંત્ર દ્વારા ખાસ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે.
આપણે સૌ જાણીએ છીએ તેમ આદ્યશક્તિમાં બહુચરાજી માતાની આ પવિત્ર ભૂમિમાં દર વર્ષે જેમ માતાજીનો પ્રાગટ્યોત્સવ હોય એ પ્રમાણે આ વર્ષે પણ તારીખ 10, 11, 12 એપ્રિલ 3 દિવસ સુધી બહુચરાજી ખાતે માં આદ્યશક્તિ બહુચરાજી માતાના સાનિધ્યમાં જ્યારે લાખો શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ અને માઈ ભક્તો આવતા હોય ત્યારે આપણે ટ્રસ્ટ વતી અને વહીવટીતંત્ર વતી આપણી સૌની પણ ફરજ બને છે અને એના માટે જ આજે છેલ્લી 15 દિવસથી આપણે અહીંયા જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર, સૌ પદાધિકારીશ્રીઓ, ધારાસભ્યશ્રી, અહીંયાના સૌ પદાધિકારીઓ સાથે રહી અને આવનાર યાત્રાળુઓને આપણે ખૂબ જ સારામાં સારી સગવડ આપી શકીએ એ પ્રમાણેનું આયોજન કર્યું છે. આયોજનની વિગતે વાત કરું તો બે તબક્કામાં અમે મિટિંગો કરી, પદાધિકારીઓને પણ સાથે રાખ્યા, એમના પણ સૂચનો લીધા, ગામના આગેવાનો, વેપારી મંડળો એમને પણ સાથે રાખ્યા અને આવનારા જે લોકો છે વિવિધ રસ્તા ઉપરથી આવે છે, માની લો કે સુરેન્દ્રનગર જિલ્લા તરફથી આવતા હોય, અમદાવાદ તરફથી આવતા હોય, મહેસાણા તરફથી આવતા હોય, તો જ્યારે હવે હીટવેવનો એક તો સમય ચાલી રહ્યો છે ત્યારે તમામની આરોગ્યની સેવાઓ જળવાય એને આપણે પ્રાધાન્ય આપ્યું છે. સાથે સાથે ટ્રાફિકની સમસ્યા કોઈ ના ઉદ્ભવે, લોકોનું આરોગ્ય જળવાઈ રહે, સાફ સફાઈ પણ જળવાઈ રહે, ટ્રાફિકના કોઈ પ્રશ્નો ના આવે અને આરોગ્યપ્રદ લોકોને અહીંયા જે કંઈ સુખ સગવડો મળે, સાથે સાથે આનંદ પ્રમોદ પણ લોકો કરી શકે એવું આપણે આયોજન કર્યું છે. ગામમાં પૂરતી સફાઈ રહે, સાથે સાથે લોકોને સાંસ્કૃતિક કાર્યક્રમનો પણ અહીંયા લાભ લે, આવનારા યાત્રિકો અહીંયા રોકાય અને એમને એક રિફ્રેશમેન્ટ મળે ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આપણે આયોજન કર્યું છે. ટૂંકમાં લોકોની તમામ પ્રકારની સગવડો જળવાય એ રીતે વહીવટીતંત્રએ સાથે મળી અને આપણે આયોજન કર્યું છે અને એ નિમિત્તે આજે આપણે અહીંયા સાથે રહી આજે બહુચરાજીના માન્ય ધારાસભ્યશ્રી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, સૌ પદાધિકારીઓ, અધિકારીઓ છે, એ સૌની ઉપસ્થિતિમાં આજે આપણે ત્રિદિવસીય લોકમેળાનું, ચૈત્રી મેળાનું આપણે આજે ઉદ્ઘાટન કર્યું છે.
સર, આ પ્રસંગે ખાસ કેટલા પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહેશે અને આરોગ્યલક્ષી શું સુવિધાઓ છે અને કેટલી બસો વિશેષ મૂકવામાં આવી છે?
તબક્કાવાર વાત કરું તો આરોગ્યલક્ષી સુવિધામાં અત્યારે આપણે આવનારા જે મેં હમણાં અગાઉ વાત કરી એ પ્રમાણે તમામ રૂટ ઉપર આરોગ્યની આપણી ટીમો, ખાસ કરીને જે જરૂરી મેડિકલ જરૂર સારવાર હોય એની દવાઓ, ઇવન આ વખતે ક્યાંક રાત્રે સાપ કરડવાના પણ જો કોઈ કિસ્સા બને તો એન્ટીવેનમ એની પણ આપણે આયોજન કર્યું છે. ઓઆરએસ ટેબ્લેટ પણ રાખી છે. મેક્સિમમ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે. ઇવન અહીંયા માતાજીના મંદિર પરિસરમાં પણ આપણે આયોજન કર્યું છે. પોલીસ બંદોબસ્તની વાત કરું તો લગભગ 3 ડીવાયએસપી, 7 પીઆઈ અને લગભગ બીજા 401 જેટલા પોલીસનો સ્ટાફ 3 દિવસ અહીંયા ખડે પગે રહી અને માઈ ભક્તોની સેવામાં અને સાથે સાથે કાયદો વ્યવસ્થાની જળવાય એવું આયોજન કર્યું છે. આવનારા સમયમાં અને આજુબાજુના ગામોમાંથી લોકો પણ અહીંયા સરળતાથી આવી શકે, જઈ શકે એના માટે ગામમાં ખુલ્લા જ્યાં પ્લોટો હતા ત્યાં આપણે પૂરતી પાર્કિંગની વ્યવસ્થા કરી છે અને એસટી તંત્ર દ્વારા લગભગ 573 જેટલી ટ્રીપોનું આયોજન કર્યું છે, જેથી કરીને યાત્રાળુઓને પણ આવવામાં સરળતા રહે.
નોંધનીય છે કે આ મેળામાં વિવિધ સ્થળોથી પગપાળા સંઘોનું પણ આગમન થાય છે, જેના પગલે શ્રદ્ધાળુઓમાં પણ આનંદ અને ઉત્સાહ જોવા મળે છે. મેળાના ઉદ્ઘાટન પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર જે કે જેગોડા, અગ્રણી સર્વે નરેશભાઈ ઠક્કર, કમલેશભાઈ દેસાઈ, દેવાંગભાઈ પંડ્યા, વિરેન્દ્રસિંહ કડી, પ્રાંત અધિકારી આશિષ મ્યાત્રા, વહીવટદાર વિકાસ રાતડા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી બહુચરાજી મામલતદાર રાજેશ કાનુડાવાલા, તાલુકા વિકાસ અધિકારી જીગર ચૌધરી સહિત બેચરાજી ટેમ્પલ ટ્રસ્ટના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ યાત્રાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.